આદ્યાં
એને આ બાજુ પેલી.
વીણાપુસ્તકધારિણી
બહુ કરી આ. કઈ વાંધો ભાઈ.
જાડ્યાંધકારાપહા. હસ્તે સ્ફાટિકમાલિકાં વિદધતી પદ્માસને સંસ્થિતા વંદે તાં પરમેશ્વરીં.
શું? ના ના, કઈ પછી ઓલું બંધ થઈ જાય પછી.
બુદ્ધિપ્રદાં શારદા.
કરી દે. પ્રાર્થના. કર દે બંધ. કર દે બંધ.
વિદ્યાર્થી મિત્રો, આજે 1 સપ્ટેમ્બર શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોર સાહેબ આજે ગોધરા ખાતે રાજ્ય કક્ષાનું આપણી શાળા આપણું સ્વાભિમાન અત્યારે કાર્યક્રમ ત્યાં શરૂ છે અને અત્યારે આપણે પમુ સર્વોદય હાઈસ્કૂલ ખાતે આ કાર્યક્રમ યોજી રહ્યા છીએ. તો આ કાર્યક્રમ એ ભારતીય સંસ્કૃતિમાં સંકલ્પ એ કાર્યની શરૂઆત ગણાય છે. શાળાને સંસ્કારોનું તીર્થસ્થાન બનાવવા, ભાવિ નાગરિકોનું ઘડતર કરવા, મિત્રતા, શિસ્ત, સહયોગ, મહેનત અને સમરસતાની મૂલ્યોની કેળવણી આપવા શિક્ષક, સમાજ તથા વિદ્યાર્થીનું જોડાણ થાય તે આ સંકલ્પનો મુખ્ય ઉદ્દેશ છે. આપણે 5 સંકલ્પ છે એ આજે લેવાના છે, કારણ કે મિત્રો, આ આપણી શાળા આપણું સ્વાભિમાન એવા ઘણા મહાન વિભૂતિઓ છે. એ આ તીર્થ જે વિદ્યાલયને તીર્થ માન્યું છે, તો એમણે પોતાના જીવનમાં, હું તો એમ કહીશ મિત્રો કે ભારતનું જે સંવિધાન જે ઘડનાર વ્યક્તિ છે, એ વ્યક્તિએ આ શાળાને પોતાનું તીર્થ માન્યું અને એ તીર્થને કારણે તેમણે આ સંવિધાનનું નિર્માણ કરી શક્યા. પોતે 9 ભાષાના જાણકાર બન્યા અને કેટલી 32 ડિગ્રીઓ તેઓએ પ્રાપ્ત કરી. તો આ તીર્થ સ્થાન, એ શાળા એક તીર્થ સ્થાન છે, એના થકી અને ડૉક્ટર BR Ambedkar સાહેબના જે આ સુંદર મજાનું જે સંવિધાન છે એને કારણે આજે અનેકતા મેં એકતા એ સુંદર મજાનું આપણે આ કામ કરી રહ્યા છીએ મિત્રો. વિદ્યાર્થી મિત્રો, એમ કહેવાય છે, શિક્ષા વો શેરની કા દૂધ હૈ, શિક્ષા વો શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા, જો પીએગા વો દહાડેગા. એટલે જે શિક્ષણ મેળવે છે એ વ્યક્તિ પોતાના ઘડતર, પોતાના ભવિષ્ય એને સમર્પિત થાય છે મિત્રો. એટલા માટે હંમેશા શિક્ષણ મેળવવા માટે હંમેશા પ્રયત્નશીલ રહો, કારણ કે એમ કહેવાય છે, ન ચોર હાર્યમ, ન ચ રાજા હાર્યમ, ન ચ ભાતૃભાજ્યમ, ન ચ ભારકારી, વયમ કૃતે વર્ધતે એવમ નિત્યમ વિદ્યાધનમ એ સર્વધનમ પ્રધાનમ.
કે ભાઈ શું કહે છે કે વિદ્યારૂપી ધન છે એ ચોર ચોરી શકતો નથી, રાજા હારી શકતો નથી, ભાઈ છે એ ભાગ પડાવી શકતો નથી. તો આવું વિદ્યારૂપી ધન છે એ આપણે જેમ એને વાપરો એટલે એમાં વધારો થાય છે. અને એમ કહેવાય છે તમામ ધનોમાં જે સર્વશ્રેષ્ઠ ધન છે એ વિદ્યારૂપી ધન છે. અને આ ધન મેળવવા માટે આપણે આ તીર્થ સ્થાનમાં અહીં આવીએ છીએ મિત્રો. રેડી? એટલે આ માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આ સુંદર મજાના તીર્થસ્થાન થકી તમે ભવિષ્યનું છે ઘડતર કરવાના છો. હવે મિત્રો, ત્યારબાદ આપણે આ કાર્યક્રમ આપણે ટૂંકો જ કરવાનો, બરાબર? હવે સંકલ્પ આપણે લેવાના છે. કયા સંકલ્પ એ ખાસ આપણે બેઠા બેઠા જ લઈશું, પણ શું બોલવાનું છે હું કહું એ પ્રમાણે આપણે બોલીશું. સારું, ઓકે. તો 5 સંકલ્પ એ કયા છે? તો પેલો સંકલ્પ, હાલો મારી સાથે બોલશો, સ્વચ્છ, શિસ્તબદ્ધ અને પ્રેરણાદાયક શાળા બનાવીશું. બીજો સંકલ્પ, શાળાની મિલકત આપણી રાષ્ટ્રીય સંપત્તિ છે, તેની અમે જાળવણી કરીશું. શિક્ષણ, ચારિત્ર નિર્માણ તથા સમાજ સેવામાં અમે યોગદાન આપીશું. સમરસતા અને ભાઈચારો વધે તેવા અમે પ્રયત્નો કરીશું. શાળાને તીર્થસ્થાન બનાવીશું. તો ઓકે મિત્રો, તો આજનો કાર્યક્રમ આટલો આપણે અહીંયા રાખીએ છીએ મિત્રો. તો ઓકે, સારું, શાંતિ મંત્ર. એ સોરી, એક મિનિટ ઉભા રહો. સોલંકી સાહેબે આપી દેવું છે ને ઇનામ? હે, કાલે રાખવું છે? સોલંકી સાહેબે ઇનામ આપવાના છે ને? હવે કાલ રાખો. આજે હું આ સમય પ્રમાણે એટલે જ મેં અત્યારે હો કાલે સાહેબ આપી દેવાસ તો આપી દઈએ. હાલો, ઓકે મિત્રો, તો શાંતિ મંત્ર. સર્વદા સૌ સુખી થાઓ.